Himachal Pradesh ના કુલ્લુ જિલ્લાની અંદર સાંજ ખીણની અંદર વાદળ ફાટવાની ઘટના સામે આવી છે અને આ ઘટના બાદ આ વિસ્તારની અંદર પાર્વતી નદીમાં ભારે પૂર આવ્યું હતું, જેના કારણે આસપાસના વિસ્તારોની અંદર ચેતવણી જારી કરાઈ છે. ત્યારે સ્થાનિક વહીવટીતંત્રના જણાવ્યા અનુસાર પાર્વતી નદી પૂરની સ્થિતિ જોવા મળી હતી. જો કે અત્યાર સુધીની અંદર કોઈ જાનમાલના નુકસાનના અહેવાલ નથી આવ્યા, પરંતુ સાવચેતી રૂપે લોકોને સલામત સ્થળે ખસેડવાની ફરજ પડી. વહીવટીતંત્ર અને આપત્તિ વ્યવસ્થાપન ટીમો સ્થળ પર એલર્ટ મોડ પર રાખવામાં આવી છે. સ્થાનિક રહેવાસીઓને નદી અને નાળાઓની નજીક ન જવા માટે પણ હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપી દેવાઈ છે. ત્યારે હવામાન વિભાગે આગામી 24 કલાક દરમિયાન કેટલાક ઊંચાઈવાળા વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદ અને ભારે વરસાદની પણ આગાહી વ્યક્ત કરી છે. તો અનેક જગ્યાઓ પર અત્યારે વરસાદી માહોલ જામ્યો છે અને ત્યારે જે કુલ્લુની પાર્વતી નદી છે તેની અંદર પણ અત્યારે ભારે પૂર આવ્યું છે. ઉપરવાસની અંદર વરસાદને કારણે નદી અત્યારે બંને કાંઠાથી પણ ઉપર વહી રહી છે. તોફાની દ્રશ્યો પણ ત્યાં સર્જાયા છે. નીચાણવાળા વિસ્તારો છે તેને અત્યારે હાઈ એલર્ટ પર રાખવામાં આવ્યા છે. અનિચ્છનીય ઘટના ન ઘટે તેના માટે પૂર વ્યવસ્થાપનની જે ટીમો છે તેને પણ ત્યાં તૈનાત કરવામાં આવી છે. લોકોનું સ્થળાંતર પણ ત્યાં કરવામાં આવ્યું છે અને આ સાથે જ જે ઊંચાઈવાળા વિસ્તારો છે ત્યાં હજુ પણ વરસાદ વરસી શકે છે તે પ્રકારની આગાહી પણ વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે કુલ્લુની અંદર વાદળ ફાટ્યું હોય તેવી સ્થિતિ અત્યારે સર્જાઈ ચૂકી છે અને પાર્વતી નદી બે કાંઠાથી પણ ઉપર વહી રહી છે અને જેને લઈ અને પૂરની સ્થિતિ સર્જાય છે. અનેક વાહનો પણ તેની અંદર તણાયા હોય તેવી તસવીરો પણ ત્યાંથી સામે આવી છે અને લોકો અત્યારે પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે.